ઓડ ખાતે અહીંયા ઓડ થઈ રાસનોલને જોડતો કાસ સત્વરે પૂરો કરવા સ્થાનિકોની માંગ. anand જિલ્લાના ઓડ ગામે નગરપાલિકા દ્વારા અહીંયા ઓડ રાસનોલને જોડતો કાસ સત્વરે પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ. કાસની બાજુમાંથી નીકળતું પાણી રોહિતવાસનું મુસ્લિમ કબ્રસ્તાનમાં કાસનું ગંદુ પાણી કબ્રસ્તાનમાં આવતું હોય, મરણ પ્રસંગે તકલીફો પડતી હોય, સત્વરે યુદ્ધના ધોરણે સરકારશ્રી દ્વારા ભૂંગળા નાખવાનું કામ મંજૂર થયેલ હોય, સત્વરે સ્થાનિકોની માંગ છે. ત્યાં આજુબાજુ રહેતા લોકોના બાળકો અંદર પડી ન જાય અને ગંદકીના હિસાબે મચ્છરોનો ત્રાસ હોય, સ્થાનિકો બીમાર પડતા હોય, સત્વરે કાસનું કામ પૂર્ણ કરવા સ્થાનિકોની માંગ છે. જો ટૂંક સમયમાં કામ શરૂ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. Reporter Fakhruddin Kazi, Gujarat Crime News, Umreth.
શું નામ તમારું?
મારું નામ રોમાભાઈ.
આ કાંસ માટે, ભૂંગળા માટે લોકો વિરોધ કરે છે, શું કહેશો?
ભૂંગળા નાખવાના ને.
અમારે સાહેબ ભૂંગળા નાખવાના છે. ચોમાસામાં પાણી કોસ બે બે દારોમાં જાય, છોકરો કદાચ વધી મય પડે, ડૂબી જાય, એની જવાબદારી કોણ? શું? અને અહીં હાફ ને બાપ ને બધું નીકળે છે, એવું પોઝિશન કેવી છે ગંદકી કે લીએ. ચોમાસામાં મચ્છરનો એટલો ત્રાસ કે છોકરો બીમાર પડે. જો એટલે ભૂંગળો જરૂરી છે, એ અમારી સેફટી છે.
તમારું?
મારું નામ મંજુલાબેન.
આ કાંસ માટે જે ભૂંગળા નાખે છે એમાં લોકો વિરોધ કરી રહ્યા છે, એમાં તમે શું કહેશો?
અમારે આ ગંદકી બધી કાઢવાની છે.
અને ભૂંગળા નાખવા માટે?
હા, નાખવાના.
તો બધા ના પાડે છે.
તે તો ના પાડે, એમના સ્વાર્થ માટે ના પાડે, એમના ખેતરની જગ્યા જતી રહેતી હશે એટલે. પણ અમારે તો જોઈએ ને ચોખ્ખું. તારે આ છોકરા નાના નાના, એ ગંદકી, અમે નજીક રહીએ છીએ.
ખુલ્લા પાણી જાય તો?
તારે તો અમારે આ ખુલ્લા પાણી ઝીણા ઝીણા છોકરા કઈ હાચવીએ? ગંદકી કેટલી છે અમારે અહીંયા આગળ.
એટલે ભૂંગળા નખાઈ જાય તો ગંદકી દૂર થાય.
હા, નાખવાના. અમારે સારું નાખો તો બહુ સારું એમ.
એટલે છોકરાને
આ નાના નાના છોકરા કેટલા સાચવ્યો? એ મજૂરી કરવા જવાનું અમારે, એમની મમ્મીઓ મજૂરી કરવા જાય, અમારા નાના છોકરા રાખવાના. છોકરું ડૂબી જાય તો જવાબદારી કોણ લે? એટલે નાખવાના જ ભૂંગરા તો.
ને નહીં નાખવા દે તો શું કરશો?
અમે આંદોલન કરીશું એમ એ લોકોને.